ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અંબાજીના પાડલીયા ગામમાં જે પોલીસ કર્મીઓ અને ખાસ કરીને એમની સામે વન કર્મીઓ છે એ લોકોને લઈને જે બબાલ થઈ હતી, સમગ્ર મામલો સામે આવ્યો હતો, એ ચર્ચાનું કારણ બન્યો છે. અને હવે આ સમગ્ર મામલે ખાસ કરીને મંત્રી Arjun Modhwadiaનું એક નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અંબાજીના પાડલીયા ગામે જે વનકર્મીઓ અને પોલીસ કર્મીઓ વચ્ચે બબાલ થઈ હતી એ બાદ મામલો ઉગ્ર બન્યો હતો. જોકે અત્યારે હાલ આપણે જોતા આવ્યા છે કે ઘણા બધા વિપક્ષના નેતાઓ છે એ આ વાતને લઈને હંમેશા આદિવાસીઓને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે એવા સવાલોની સાથે મેદાને આવ્યા છે. ઘણા બધા આદિવાસીઓના નિવેદનો પણ સામે આવ્યા છે, પરંતુ હવે આ સમગ્ર મામલે મંત્રી Arjun Modhwadiaનું પણ એક નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને તેમનું કહેવું એવું છે કે પોલીસ તપાસ ચાલુ છે, પરિસ્થિતિ અત્યારે હાલ નિયંત્રણમાં છે અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે વન વિભાગ વિવિધ સરકારી યોજનાઓ હેઠળ વૃક્ષારોપણનું કામ કરી રહ્યો હતો ત્યારે અધિકારીઓને અટકાવીને હુમલો કરવામાં આવ્યો હતો એવું પણ કહ્યું છે. અને તેમનું કહેવું છે કે હાલ સુધી કોઈ ફરિયાદ અથવા તો પછી અરજી દાખલ કરવામાં નથી આવી. સૌથી પહેલા તો આ વિષયને લઈને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
બનાવ બનેલો છે એ અંબાજી પાસેના એક જે ગામ છે એ ગામમાં બનાવ બન્યો હતો. આ જમીન ઉપર કોઈએ અત્યાર સુધી માગણી પણ કરી નથી, ક્લેમ પણ કર્યો નથી, અરજી પણ કરી નથી. અને એમાં જે સરકારના વન વિભાગની જુદા જુદા પ્રકલ્પના ભાગરૂપે વાવેતર કરવાનું હતું રોપાનું, ત્યારે વાવેતર કરી રહ્યા હતા ત્યારે રોકવામાં આવ્યા વન વિભાગના કર્મચારીઓને અને એના પછી એના ઉપર ટોળા લઈને હુમલો કરવામાં આવ્યો હતો અને એમાં વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે અને ત્રણ વાહનોને ભારે નુકસાન થયું છે. એટલે આ બાબતે ફર્ધર તપાસ ચાલુ છે, અત્યારે સ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને એમાં જે કોઈ અસામાજિક તત્વો હશે એની સામે પગલાં લેવાશે. બીજા કોઈ આદિવાસી ભાઈ બહેનોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એ જે પોતાને જેને પોતાની જમીનો ખેડે છે એ બાબતે એમને કોઈ આપણે આપણા તરફથી ડિસ્ટર્બ કરવામાં આવશે નહીં.
ગ્રામજનોનું કહેવું એવું છે કે વન વિભાગના કર્મચારીઓ
એક તરફ આપણે જોતા આવ્યા છે કે કોંગ્રેસના નેતાઓ છે તે ધીરે ધીરે તે Ambaji ના પાડલીયા ગામે પહોંચી રહ્યા છે, પરિસ્થિતિ વિશે ક્યાંક ને ક્યાંક જાણકારી મેળવી રહ્યા છે. બીજી બાજુ અત્યારે હાલ મંત્રી Arjun Modhwadia નું પણ નિવેદન સામે આવ્યું છે અને એવામાં ખાસ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે પણ આજે આ ગામે જવાના છે અને ત્યાંની પરિસ્થિતિ શું છે, ખરેખર ત્યાં શું થયું હતું એ દરેક વિષયને લઈને વાતચીત કરવાના છે. પરંતુ એની પહેલા જે રીતે અત્યારે હાલ Arjun Modhwadia નું આ નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોલીસ તપાસ ચાલુ છે, પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને એક વસ્તુ એ પણ તેમના દ્વારા કહેવામાં આવી છે કે વન વિભાગની વિવિધ સરકારી યોજનાઓ હેઠળ વૃક્ષારોપણનું કામ કરી રહ્યો હતો ત્યારે અધિકારીઓને અટકાવીને હુમલો કરવામાં આવ્યો હતો એવું નિવેદન છે તે Arjun Modhwadia દ્વારા આપવામાં આવ્યું છે. એટલે એક તરફ જ્યારે કોંગ્રેસના નેતાઓ છે તે એક બાદ એક ત્યાં પહોંચી રહ્યા છે, લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે, એવામાં આજે જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય પણ ત્યાં જવાના છે, પરંતુ એની જ પહેલા Arjun Modhwadia નું આ નિવેદન સામે આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.